નમસ્કાર મિત્રો, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. તમે જોઈ શકો, આપણે આજે લાલ દેશી તુવર બીજ સંસ્કાર કરી અને નું વાવેતર કરી દીધેલું છે, જોઈ શકો. સાથે આપણે હળદરનું પણ વાવેતર કર્યું છે, બરાબર. 25 મણ જેટલી સેલમ હળદરનું વાવેતર કરેલું છે, એ જોઈ શકો તમે. સાથે આપણા આ 70થી 75 દિવસના પપૈયા, એમાં ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ આવવાની શરૂઆત થઈ ગઈ, જોઈ શકો તમે, બરાબર. 73 દિવસ, આજે 13 તારીખ છે એટલે 73 દિવસના પપૈયા થઈ ગયા, જોઈ શકો. ફ્રૂટિંગ અને ફ્લાવરિંગ આવવાની શરૂઆત થઈ ગઈ, બરાબર. અને આમાં બીજો સંસ્કાર કરી અને હળદર અને થોડુંક આદું પણ આ વર્ષે ટ્રાય કર્યું છે. આદું આપણે આ જે પપૈયાના બેડ હોય એમાં કરેલું છે. આપણે આ જે જગ્યા પડી છે તો આ જગ્યામાં આપણે બેડમાં વાવેતર કરેલું છે વચ્ચે વચ્ચે, બરાબર. આદું ટ્રાયલ પૂરતું જ છે, 5 મણ જેટલું. આ આપણે હળદર છે, બરાબર. અહીંથી બધી આપણી તુવેર થશે, લાલ દેશી જે તુવેર છે એનું વાવેતર છે, બરાબર. જોઈ શકો, આપણે બીજામૃતનો સંસ્કાર ત્રણેયમાં કરેલા છે અને બતાવું તમને. બીજ સંસ્કાર કરી અને આ ત્રણમાં હતા, બરાબર. એક કેરબો આદુમાં જોયો હતો, કેમ કે એમાં 3 ગુણી આદુ હતું અને 25 મણ જેટલું આપણે હળદર હતી, બરાબર. અને વાવેતર કરી નાખ્યું છે અને હવે ટપકથી પાણી આપણે એમાં ચાલુ છે, બરાબર. ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. સાથે આપણું ચોમાસામાં ગૌકૃપા કમ્પોસ્ટ બનવા માટે ખાતર પણ આપણે આમાં નાખી દીધું, આ જોઈ શકો તમે. હજી એના બેડ બનાવશું, પણ અત્યારે તો લારી ભરી અને અહીંયા ઠલવી દીધું, બરાબર. હવે આના બેડ બનાવશું અહીંયા પ્રોપર, કે પાછળના ભાગમાં જગ્યા છે નેપિયર આપણું જે શું કહેવાય કે વીટીવર ગ્રાસ છે ત્યાં પણ જગ્યા છે અને અહીંયા પણ છે. એટલે હવે બંને જગ્યાએ બેડ બનાવી અને એને આપણે ગૌકૃપાથી આપણે ચોમાસામાં પાઈ દઈશું, એટલે ગૌકૃપા કમ્પોસ્ટ પણ બને રાખે, બરાબર. જોઈ શકો. જય ગૌ માતા. ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા.